Sabarkantha Lok Sabha બેઠક પરથી ભીખાજી ઠાકોરે ઉમેદવારી પાછી ખેંચતા સમર્થકોમાં આક્રોશ. અરવલ્લીના મેઘરજમાં કાર્યકર્તાઓએ બેનર સાથે રેલી યોજી વિરોધ કર્યો. ભીખાજી ઠાકોરને ટિકિટ નહીં મળે તો ભાજપને વોટ નહીંના બેનર્સ પણ લાગ્યા અને ભીખાજી ઠાકોરને જ ઉમેદવાર તરીકે યથાવત રાખવાની માંગ કરવામાં આવી છે.
અમારી એક જ માગણી છે, જો તમે ટિકિટ આપી હોય અને જો Sabarkantha ના નેતાઓ જો કાદવ ઉછાળીને અમારા ભીખાજી ઠાકોરની જો ટિકિટ કાપતા હોય તો અમે અરવલ્લી જિલ્લા અને મેઘરજ તાલુકા અને ક્ષત્રિય સમાજવાળા ક્યારે અમે ભાજપને વોટ નહીં આપીશું એમ. અમારે તો Sabarkantha માં એક જ ચાલે, Bhikhaji Thakor ચાલે. અમારી તો એક જ માંગ, Bhikhaji Thakor.
ટિકિટ પર ફેરવિચારણા કરવામાં નહીં આવે તો અમારો તાલુકો અને જિલ્લો એનો ઉગ્ર વિરોધ કરશે, ઉગ્ર પ્રદર્શન કરશે. આવનાર સમયમાં ભાજપના એક પણ મત નહીં મળે અને અત્યાર સુધી ભાજપે મેઘરજ તાલુકા જોડે મત જ લીધા છે, તો શું અમારી જોડે કાયમી મત જ લેવાના છે? અમારા ઉમેદવારને ટિકિટ નથી આપવાની, અમારા ટિકિટ નહીં આપવાની. સખત વિરોધ કરીશું. ભૂખ ગાંધીવાદી વિચારધારા પર ચાલશું, ભૂખ હડતાલ કરશું, બજારો બંધ રાખીશું અને કડક નિર્ણય લઈશું ને ભીખાજી નહીં તો કોઈ નહીં.